નમસ્કાર મિત્રો, આજે વાત કરીશું સીમકાર્ડ માટે ટ્રાઈના નવા નિયમો. રિચાર્જ વગર એક વર્ષ સુધી મોબાઈલ નંબર ચાલુ રહેશે. અત્યાર સુધી બહુ લૂંટ્યા, હવે નહીં લૂંટી શકે. રિચાર્જ માટે દબાણ નહીં કરી શકે કંપનીઓ, જે એરટેલ, વોડાફોન, જીઓ જેવી કંપનીઓ છે. તમે સીમ કાર્ડ તો વાપરતા જ હશો, જેમની પાસે મોબાઈલ છે એ બધા જ સીમ કાર્ડ વાપરતા છે. તો આ વીડિયો ખૂબ ઉપયોગી છે અને સીમ કાર્ડ ઉપર જ આ વીડિયો છે, તો એન્ડ સુધી જોવાનું ચૂકશો નહીં. અને જો થોડું પણ સ્કીપ કરશો તો જરાય ખબર નહીં પડે, તો વીડિયો એન્ડ સુધી જોવાનું ચૂકશો નહીં અને ખૂબ જ ફાયદાવાળી આ માહિતી છે. તો એની પહેલાં જો તમે અમારી ચેનલ પર પહેલી વાર આવ્યા હો તો અમારી ચેનલમાં રાજેશ સાતસો નેવ્યાસી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકનને પ્રેસ કરો, જેથી આવા જ અવનવા વીડિયો જોવા માટે. તો વાત કરીએ સીમ કાર્ડ માટેના નવા નિયમો બે હજાર ચોવીસ. ટ્રાઈ દ્વારા સીમ કાર્ડ અને રિચાર્જ સંબંધિત નિયમમાં ફેરફાર કરાયો છે. હવે રિચાર્જ વગર પણ એક વર્ષ સુધી સીમ કાર્ડ ચાલુ રહેશે. ટેલિકોમ કંપનીઓએ કસ્ટમર માટે માત્ર voice call plus S M S pack પણ ઉપલબ્ધ કરાવવું પડશે. જે નેવું દિવસમાં તમારું જે સીમ કાર્ડ રિચાર્જ કર્યા વગર હોય તો નેવું દિવસ પછી તમારું જે કાર્ડ હોય છે એ બંધ થઈ જતું હતું. તો હવે તમારું ખુશખબરી છે કે હવે કાર્ડ બંધ નહીં થાય એક વર્ષ સુધી, જો રિચાર્જ નહીં હોય તો પણ. ટેલિકોમ નિયામક ટ્રાઈ દ્વારા સીમ કાર્ડ સંબંધિત નિયમમાં મોટો ફેરફાર કર્યો છે. ટુ જી અને ડબલ સીમ કાર્ડ યુઝર્સ સાથે સાથે વાઈફાઈ યુઝર્સને પણ રાહત મળી છે. એટલું જ મોંઘા અને બિનજરૂરી રિચાર્જની ઝંઝટ સમાપ્ત થઈ છે. જે મોંઘા અને બિનજરૂરી રિચાર્જ હોય છે, જે કે આપણે કીપેડવાળા મોબાઈલ હોય છે તેમાં ડાટાવાળું રિચાર્જ કરાવવું પડતું હતું ત્યારે રિચાર્જ થતું, અને હવે ટુ જી અને ડબલ સીમ કાર્ડ યુઝર્સ સાથે વાઈફાઈ યુઝર્સને પણ રાહત મળી છે. હવે તમારે કંઈ વાંધો નથી, તમે સિમ્પલ પણ રિચાર્જ કરી શકો. ટ્રાઈ ટ્રાઈ દ્વારા વોઇસ કોલ અને એસએમએસ માટે સ્પેશિયલ ટેરિફ વાઉચર ફરજિયાત કર્યું છે. હવે ટેલિકોમ કંપનીઓએ કસ્ટમર માટે માત્ર voice call plus S M S pack પણ ઉપલબ્ધ કરાવવું પડશે. ટેલિકોમ કંપનીઓએ કસ્ટમર માટે voice call plus S M S pack ઉપલબ્ધ કરાવવું પડશે, જે ટ્રાઈનો નિયમ છે, ટ્રાઈનો નિયમ છે. ટ્રાઈ એક એવું છે કે જે આ કંપનીઓ છે કાર્ડની, વોડાફોન, એરટેલ, જેમની ઉપર તેનું સંચાલન ચાલે છે અને એ કરે એ આ કંપનીઓને કરવું જ પડે છે.
જેથી મોબાઈલ યુઝર્સ પોતાની જરૂરિયાત મુજબ ટેરિફ પ્લાન પસંદ કરી શકશે. ટેલિકોમ નિયામકના આ નિર્ણયથી જેમને ઇન્ટરનેટની સેવાની જરૂર નથી તેવા સિનિયર સિટીઝન અને ગ્રામીણ વિસ્તારમાં મોબાઈલ યુઝર્સને ફાયદો થશે. જે કીપેડવાળો મોબાઈલ હોય છે તેમાં બિનજરૂરી આપણે આટલા દિવસ નેટવાળું રિચાર્જ કરીને આપણે ચલાવવું પડતું હતું, તો હવે ટ્રાઈએ એવું કર્યું છે કે આ રિચાર્જ તમે સાદું પણ કરી શકો છો અને તમે ડાટા વગરનું પણ કરી શકો છો. તો ડાટા વગરનું રિચાર્જમાં ખૂબ ફાયદો થાય છે, ઓછા પૈસામાં રિચાર્જ થાય છે, એટલે હવે આ સારો નિયમ છે. તો હવે વાત કરીશું કે તમે રિચાર્જ ન કરવા પર સીમ કાર્ડ બંધ કરવાનો નવો નિયમ. ટ્રાઈએ સ્પેશિયલ ટેરિફ વાઉચર એસટીવી અને કોમ્બો વાઉચરની મહત્તમ વેલિડિટી પણ લંબાવી દીધી છે. રિચાર્જ ન કરવા પર સીમ કાર્ડ નેવું દિવસ નહીં પણ ત્રણસો પાંસઠ દિવસ બાદ બંધ થશે. ટેલિકોમ કંપનીઓ માટે દસ રૂપિયાનું ટોપઅપ રાખવું આવશ્યક બન્યું છે. નેવું દિવસે કાર્ડ બંધ થઈ જતું હતું, એ માટે ખુશખબરી છે. હવે ત્રણસો પાંસઠ દિવસ બાદ બંધ થશે કોઈપણ કંપનીનું કાર્ડ, સીમ કાર્ડ હોય છે કોઈપણ કંપનીનું ત્રણસો પાંસઠ દિવસ બાદ જ બંધ થશે. ટેલિકોમ કંપનીઓ માટે દસ રૂપિયાનું ટોપઅપ રાખવું આવશ્યક બન્યું છે. નવા નિયમ હેઠળ Reliance Jio, Airtel, Vodafone Idea સહિત તમામ ટેલિકોમ કંપનીઓએ હવે ઓછામાં ઓછું દસ રૂપિયાનું ટોપઅપ રિચાર્જ રાખવું પડશે. વાઉચર માટે કલર ગ્રેડિંગ માટે નાબૂદ કરી દીધી છે. ફરીથી કહી દઉં છું, દસ રૂપિયાનું ટોપઅપ રિચાર્જ રાખવું પડશે. વોડાફોન, રિલાયન્સ જીઓ, એરટેલ બધા જ કાર્ડમાં આવી જશે. આ માહિતી ખૂબ ઉપયોગી છે. હવે વાત કરીશું કે તમને જાણી જણાવી દઈએ કે ટ્રાઈ દ્વારા છવ્વીસ જુલાઈ બે હજાર ચોવીસના રોજ ટેલિકોમ કન્ઝ્યુમર પ્રોટેક્શન રેગ્યુલેશન બે હજાર બાર વિશે કન્સલ્ટેશન પેપર પેપર જરી જરી કર્યું જારી કર્યું હતું. તેમાં હિતધારકો પાસેથી સૂચનો મંગાવ્યા હતા. તેમાં ટેરિફ, ઉપલબ્ધતા માટે પસંદગી, વાઉચરની વેલિડિટી અને કલર ગ્રેડિંગ સહિત ઘણા મુદ્દાઓ સમાવેલ હતા. ત્યારબાદ એકવીસ ઓક્ટોબર કન્સલ્ટેશન પેપર પર ચર્ચા થઈ હતી. ટ્રાઈ દ્વારા ટેલિકોમ નિયમમાં ફેરફાર કરવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. આ ટ્રાઈ એવું છે કે કોઈપણ કંપની એરટેલ, જીઓ, વોડાફોન કોઈપણ કંપની સીમ કાર્ડની હોય છે તેની ઉપર આ જે હક હોય છે એ ટ્રાઈનો હોય છે.